જેતપુર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે RAJKOT જિલ્લા પ્રમુખની આગેવાનીમાં શહેરના મુખ્ય માર્ગો ઉપર લારી ગલ્લાવાળા દુકાનોના વેપારીઓ અને શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાની કોંગ્રેસ દ્વારા પત્રિકા વિતરણ સાથે લોકસંપર્ક કરવામાં આવ્યો હતો. સાથે જ GUJARAT કોંગ્રેસ પાર્ટીના સૂચના અનુસાર લોકોમાં જાગૃતિ સાથે લોકસંપર્કનો કાર્યક્રમ RAJKOT જિલ્લાના જેતપુર શહેરમાંથી શરૂઆત કરી હતી. શહેરમાં વર્ષોથી ભાજપ શાસિત પાલિકામાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાના આક્ષેપ કર્યા હતા અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવવા છતાં રોડ, રસ્તા, પાણી સહિતના વિકાસના કામોની સગવડતા ન મળી હોવાના આક્ષેપો કરીને મુદ્દાઓ ઉજાગર કરવા માટેનો પ્રયાસ કર્યો હતો. સાથે જ આવતી નગરપાલિકાની ચૂંટણીમાં પણ આ મુદ્દાઓને લઈને કોંગ્રેસ પાર્ટી લડાઈ કરશે તેવું કોંગ્રેસના RAJKOT જિલ્લા પ્રમુખ લલિત વસોયાએ કહ્યું હતું. સાથે જ પત્રિકા વિતરણ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ, આગેવાનો, હોદ્દેદારો સહિતના કાર્યકરો જોડાયા હતા. કોંગ્રેસે પાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારના આક્ષેપ કરતા આ બાબતે શહેર ભાજપને પ્રમુખને પૂછતા કંઈ પણ નિવેદન ન આપી બોલવાનું ટાળ્યું હતું.
સમગ્ર GUJARAT ની અંદર GUJARAT પ્રદેશ કોંગ્રેસ પાર્ટીના સૂચના અનુસાર સમગ્ર વિસ્તારની અંદર લોકોમાં જાગૃતિ આવે એના અનુસંધાને પત્રિકા વિતરણ અને લોકસંપર્કનો કાર્યક્રમની શુભ શરૂઆત RAJKOT જિલ્લામાં આજે જેતપુર શહેરમાંથી અમે કરી રહ્યા છીએ. જેતપુર શહેરમાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા છે અને નગરપાલિકા દ્વારા અનેક ભ્રષ્ટાચારો કોંગ્રેસ પાર્ટીના આગેવાનો દ્વારા ઉજાગર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ GUJARATની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, ભ્રષ્ટાચારીઓ સામે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. જેતપુરની અંદર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવવા છતાં પણ જેતપુર શહેરનો જે વિકાસ થવો જોઈએ, રોડ રસ્તા છે, પીવાના પાણીની સગવડતા છે, ઇલેક્ટ્રિકની સગવડતા છે, આ સગવડતાના અભાવે જેતપુર શહેરના લોકો જે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે એ મુદ્દાઓ ઉજાગર કરી આવતી નગરપાલિકાની ચૂંટણીમાં પણ આ મુદ્દાઓને લઈ અને જેતપુરની અંદર કોંગ્રેસ પાર્ટી લડાઈ કરવાની છે ને એના અનુસંધાને આજે અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.